Mehsana માં જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને લીચ સીટના ભાજપના ડેલિગેટ અંબાલાલ ઠાકોરના પુત્ર કિરણકુમાર ઠાકોર પર હુમલાની ઘટના સામે આવી. ઘટના બાયપાસ રોડ પર આવેલી ઉમા આર્કેડ ખાતે થયેલી કિરણકુમારની ઓફિસમાં બની, જ્યાં ચાર શખ્સોએ લાકડીઓ અને પાઇપ સાથે હુમલો કર્યો. આ હુમલામાં કિરણ ઠાકોરને ગંભીર ઇજાઓ પહોંચતા તેમણે પોલીસમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદ મુજબ હુમલો કરનારા ગાબુસિંહ ઠાકોર, દિનેશસિંહ ઠાકોર, અજમલજી ઠાકોર અને સેંધાજી ઠાકોરના નામ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કિરણ ઠાકોર પર લાકડીઓ અને પાઇપથી હુમલો કરવામાં આવ્યો. હુમલો કરનાર ચાર આરોપીઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કિરણકુમારની ઓફિસમાં જ આ ઘટના બની હતી. ગાબુસિંહ, દિનેશજી, અજમલજી અને સેંધાજી ઠાકોર સામે આ સમગ્ર ઘટના અંગે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હુમલાનું કારણ જૂની અદાવત હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે આ અંગે ફરિયાદ તો દાખલ કરી દેવામાં આવી છે અને આ અંગે વધુ તપાસ પણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. મહેસાણા તાલુકા પોલીસ દ્વારા આ સમગ્ર ઘટના અંગે વધુ તપાસ અને કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહેસાણા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખની ઓફિસ પર હુમલાની ઘટના બની છે. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને લીંચ સીટના ભાજપના ડેલિગેટ અંબાલાલ ઠાકોરના પુત્ર કિરણકુમાર ઠાકોર પર હુમલાની ઘટના બની. ઘટના બાયપાસ રોડ પર આવેલી ઉમા આર્કેડ ખાતે થયેલી કિરણકુમારની ઓફિસમાં બની, જ્યાં ચાર શખ્સોએ લાકડીઓ અને પાઇપ સાથે હુમલો કર્યો. આ હુમલામાં કિરણ ઠાકોરને ગંભીર ઇજાઓ પહોંચતા તેમણે પોલીસમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદ મુજબ હુમલો કરનારા ગાબુસિંહ ઠાકોર, દિનેશજી ઠાકોર, અજમલજી ઠાકોર અને સેંધાજી ઠાકોરના નામ સામે આવ્યા છે અને ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસ દ્વારા સમગ્ર ઘટના અંગે વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી છે. કયું કારણ હતું જે કારણે આ હુમલો થયો છે તે અંગે હાલ તો પોલીસ તપાસ કરી રહી છે. જો કે હુમલાનું કારણ છે તે જૂની અદાવત હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલો જૂનો હોવાનું સામે આવ્યું છે. જૂના મામલાના કારણે આ હુમલો કરવામાં આવ્યો હોવાનું તપાસમાં સામે આવ્યું છે, પરંતુ મામલો શું હતો તે અંગે કોઈ જાણકારી પ્રાપ્ત થઈ નથી. મહેસાણા તાલુકા પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહેસાણા જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખની ઓફિસ પર હુમલાની ઘટના બની હતી. પૂર્વ ઉપપ્રમુખ લીંચ સીટના ભાજપના ડેલિગેટ પણ છે કે જેમના પર જેના પુત્ર પર આ હુમલો કરવામાં આવ્યો હતો. ભાજપના આગેવાન અંબાલાલ ઠાકોરના પુત્ર કિરણ ઠાકોર પર હુમલાની ઘટના બની છે. કિરણ ઠાકોર પર લાકડીઓ અને પાઇપથી હુમલો કરવામાં આવ્યો હતો, જે અંગે તેમને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેમણે પહેલા પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ચાર શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. હુમલો કરનાર ચાર આરોપીઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં ગાબુસિંહ, દિનેશજી, અજમલજી અને સેંધાજી ઠાકોર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મહેસાણા તાલુકા પોલીસ મથકે આ અંગેની ફરિયાદ નોંધાઈ છે. પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મહેસાણા જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ અને લીંચ સીટના ભાજપના ડેલિગેટ અંબાલાલ ઠાકોરના પુત્ર કિરણકુમાર ઠાકોર પર હુમલાની ઘટના સામે આવી છે. ઘટના બાયપાસ રોડ પર આવેલી ઉમા આર્કેડ ખાતે થયેલી કિરણકુમારની ઓફિસમાં બની હતી, જ્યાં ચાર શખ્સોએ લાકડીઓ અને પાઇપ સાથે હુમલો કર્યો. આ હુમલામાં કિરણ ઠાકોરને ગંભીર ઇજાઓ પહોંચતા તેમણે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. તેમને સારવાર માટે હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા છે. ફરિયાદ મુજબ હુમલો કરનારા ગાબુસિંહ ઠાકોર, દિનેશજી ઠાકોર, અજમલજી ઠાકોર અને સેંધાજી ઠાકોરના નામ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સંકેત અમારી સાથે લાઈવ જોડાયા છે. સંકેત, હુમલાનો સમગ્ર મામલો છે, કોઈ કારણ સામે આવ્યું છે?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો મહેસાણા જે જિલ્લા પંચાયત પૂર્વ કહી શકીએ તો પ્રમુખ છે અંબાલાલ પટેલ, તેમના પુત્ર ઉપર ગઈકાલે મોડી મોડી સાંજે હુમલો થવા ગયો છે અને આજે હુમલાનું કારણ છે તે અત્યારે હાલ ચૂંટણીની જૂની અદાવત છે, સાથે સાથે આંતરિક જે ગામના જૂથવાદ હોય છે તે જૂથવાદના કારણે અત્યારે આ જે સમગ્ર મામલો છે તે સામે આવ્યો છે. કિરણસિંહ પોતાની ઓફિસે બેઠા હતા તે દરમિયાન જે આજે ચાર વ્યક્તિઓ છે, ચાર વ્યક્તિઓ તે અહીંયા ઓફિસ પર આવ્યા હતા. ઓફિસ પર આવ્યા બાદ તેમને હિંચકાનો હુમલો કર્યો હતો. હિંચકાના હુમલા સાથે જે ચૂંટણીની જૂની અદાવત હતી, સાથે સાથે ટ્રેક્ટર તેમના મોટા બાઈક ઉપર પણ ચડાવી દેવામાં આવ્યું હતું. તે સમગ્ર મામલે આ જૂની અદાવતના કારણે હાલ જે આ સમગ્ર મામલો છે તે રાજકીય રંગ જામી ચૂક્યો છે. અને આ સમગ્ર મામલો છે અંબાલાલ પટેલના કિરણભાઈ જે ઠાકોર છે તેના ઉપર જે હુમલો કરવામાં આવ્યો છે તેના અનુસંધાને અત્યારે હાલ તાલુકા પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. અને આ સમગ્ર મામલો છે તેમાં જે ચાર આરોપી છે તે પહેલા પણ જૂની અદાવતમાં તેમની સામે ફરિયાદ દાખલ કરી કરવામાં આવી છે. હાલ તેમની માંગણી છે કે આવનારા સમયમાં આજે ઘટના ઘટી છે તે બીજી વાર ન સર્જાય અને સામે જે ચાર આરોપીઓ છે તે આ ઘટના સામે દંડનીય કાર્યવાહી થાય તેવી અત્યારે હાલ પરિવારજન સહિત આગેવાનો ઈચ્છી રહ્યા છે.
જી, આભાર સંકેત જોડાવા માટે.